તો શરૂ કરવા જઈ રહ્યા છીએ ભાગ નંબર 5. આની પહેલા આપણે જોઈ હતી નાલંદા વિદ્યાપીઠ અને હવે આપણે જોવાની છે તક્ષશિલા. કઈ શિલા? શીલા શીલા કી જવાની ઈ નહીં મારા વાલા, તક્ષશિલા. કઈ શિલા? તક્ષશિલા. સાહેબ, આ તક્ષશિલા નામ કેમ પડ્યું ઈ અમને જરાક કયો તો. જો તો અહીંયા જ મુદ્દો છે, જો તો જરાક આમ. રામ, પ્રભુ શ્રી રામના ભાઈનું નામ હતું ભરત. ભરતના દીકરાનું નામ હતું તક્ષ અને તક્ષ જે છે એના નામ ઉપરથી પડી તક્ષશિલા નામ પડ્યું. શું નામ પડ્યું? તક્ષશિલા પડ્યું. બરોબર છે? યાદ મિત્રો આ રાખજો. સાહેબ, આ કેટલા માર્કમાં પૂછાય? તો 3 માર્ક ની પૂછાઈ શકે, 4 માર્કમાં પણ પૂછાઈ શકે. અને આમાંથી એક એક માર્કના પૂછાય ને આમાંથી બબે માર્કના પૂછાય, બધું પૂછાય. આપણે મુદ્દા કેટલા યાદ રાખવાના તક્ષશિલામાં? 1, 2, 3, 4, 5, 6, 7. 7 મુદ્દામાંથી એક મુદ્દો તો મેં ભણાવી દીધો. જો, તક્ષશિલાનું નામ કેવી રીતે પડ્યું? તો કે તક્ષશિલાનું નામ જે છે એ રામના ભાઈ ભરત, ભરતના ભાઈ તક્ષ અને તક્ષના નામ ઉપર તક્ષશિલા નામ પડ્યું. ઓકે સાહેબ, સમજાઈ ગયું. ચાલો સાહેબ, આ આવી કઈ જગ્યાએ? તો વર્તમાન સમયમાં પાકિસ્તાનના રાવલપિંડીથી પશ્ચિમ દિશાએ તક્ષશિલા આવેલી છે. એટલે સાહેબ, આ આપણા ઓલા પાકિસ્તાન વાળા ઓલા જે આપણી હળિયું કરી કરે એમાં આવેલી છે? તો કે ઈ સમયે છે ને ભારત અખંડ ભારત હતું. કેવું ભારત હતું? અખંડ ભારત. એના ટુકડા નહોતા પડ્યા. એટલે ભારતની અંદર પેલા પાકિસ્તાન આવતું હતું. સ્વતંત્રતા પડી થઈ પછી આપણે અને ભારત અને પાકિસ્તાન અલગ થયા. પણ રાજા રજવાડાના સમયમાં પાકિસ્તાન જે છે શેમાં હતું? તો કે આપણી અંદર આવતું હતું. બરોબર છે? એટલા માટે ઈ સમયે ન્યા શું કઈ વિદ્યાપીઠ હતી? તક્ષશિલા વિદ્યાપીઠ આવેલી હતી. કઈ જગ્યાએ અત્યારે છે? તો કે પાકિસ્તાનમાં રાવલપિંડીની કઈ દિશાએ? આ દિશા ભૂલાઈ જાય, યાદ રાખજો. ગુજરાત કઈ દિશાએ છે? પશ્ચિમ. તો રાવલપિંડીથી કઈ દિશાએ છે તક્ષશિલા? તો કે પશ્ચિમ. પશ્ચિમ દિશા યાદ રાખવાનું. ચાલો આગળ વાત કરીએ તો સાહેબ, તક્ષશિલા વિદ્યાપીઠની અંદર 64 વિદ્યાઓ શીખવાડવામાં આવતી. હવે તમને જાણીને નવાઈ લાગશે, આના બે મુદ્દા મેં શીખવાડ્યા છે. જો બીજો મુદ્દો વાંચો, ભગવાન બુદ્ધના શિષ્ય જીવકે અહીં આયુર્વેદનો પાઠ શીખ્યા હતા. એ સમયે તક્ષશિલા નહીં, નાલંદા હોય, કાશી વિદ્યાપીઠ હોય કે વલ્લભી વિદ્યાપીઠ હોય, આ બધી જ યુનિવર્સિટીઓ એટલે કે સ્કૂલોની અંદર શું શીખવાડવામાં આવતું? તો ધ્યાન આપજો, એ સમયે કોઈ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ એવા સ્ટ્રીમ નહોતા.
ત્યારે બધા જ વિદ્યાર્થીઓને સંયુક્ત ભણાવવામાં આવતું બધું જ જ્ઞાન. એટલે એ લોકોને એન્જિનિયરિંગ એ સમજાવવામાં આવતું, એ લોકોને ડોક્ટરી ભાષા બધી સમજાવવામાં આવતી, એ લોકોને આયુર્વેદનું જ્ઞાન દેવામાં આવતું, એ લોકોને શસ્ત્રનું જ્ઞાન દેવામાં આવતું, બધી જ વસ્તુનું જ્ઞાન દેવામાં આવતું. એટલે કે વ્યક્તિને પૂર્ણ રીતે એને તૈયાર કરતા. એવું નહીં કે ભાઈ એન્જિનિયરિંગ કરતો હોય ને એમબીબીએસની કઈ ખબર ન પડે, ડોક્ટર હોય એને એન્જિનિયરની કઈ ખબર પડે નહીં, એવું નહીં. એક વિદ્યાર્થીને પોતાના જીવનમાં ઉપયોગી બધું હોય ભાઈ. આપણે ક્યારેક બાંધવું પડે, ક્યારેક વાગ્યું હોય તો ત્યાં આપણે ઘા રૂંઝાવા માટે દવાઈ લગાડવી પડે, આપણે મકાન બનાવવું હોય તો એન્જિનિયર બનવું પડે. એટલે એ લોકો એવું માનતા કે આપણી પાસે બધું જ્ઞાન હોવું જરૂરી છે. એટલે એ લોકો કેટલા વિષયો ભણાવતા તક્ષશિલામાં, જુઓ જરા, 64 વિદ્યાઓ શીખવાડતા. વિદ્યાઓ, વિષયો નથી. શું લખેલું છે? વિદ્યાઓ શીખવાડતા. શસ્ત્ર ચલાવતા શીખવાડતા, ઘોડા દોડાવતા શીખવાડતા, બધું જ શીખવાડતા. ત્યાં બધી જ પ્રકારની વિદ્યાઓ શીખવાડવામાં, ટૂંકમાં કહું ને તો આવતી. એટલે વિદ્યાપીઠની અંદર, કઈ વિદ્યાપીઠ? તો કે તક્ષશિલા વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓ શીખવાડવામાં આવતી. કેટલી વિદ્યા શીખવાડવામાં આવતી? 64 વિદ્યાઓ. ભગવાન બુદ્ધના શિષ્ય જીવકે અહીં આયુર્વેદનો પાઠ ભણ્યા હતા. કોણ? બુદ્ધના શિષ્ય કોણ હતા? જીવક. અહીં આયુર્વેદ શીખવા માટે એ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર આવેલા હતા. આ મુદ્દો તો આપણે જોઈ લીધો. હવે વાત ઈ કરું કે સાહેબ, આની પેલા તમે નાલંદા સમજાવ્યું ને ત્યારે ઓલો હુએન સાંગ આવ્યો તો, ખબર સાહેબ? 657 ગ્રંથો લખીને ગયો. તો કે આવ્યો તો ને ભાઈ. તો અહીંયા કોઈ ચાઇના વાળા આ વિદ્યાપીઠમાં આવ્યા હતા? તો કે આવ્યા હતા. જો, પાંચમી સદીના શરૂઆતમાં ચીનના ફાહિયાન આ સ્થળે મુલાકાત લીધી. કઈ સદીની અંદર? પાંચમી સદીમાં. કઈ સદીની અંદર? પાંચમી સદી. મને જરા કમેન્ટ કરીને કોઈક જણાવજો ને કે નાલંદાની અંદર હુએન સાંગ કઈ સદીમાં આવ્યા હતા? જરા કમેન્ટ કરજો તો મને ખબર પડે કે તમે મારા વીડિયો જોવો તો છો ને પાછા. હા, તો કમેન્ટ કરીને જરાક જણાવજો કે ભાઈ, નાલંદાની અંદર હુએન સાંગ જે 657 હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે ચાઇના લઈને ગયો, એ કઈ સદીની અંદર ભારતની અંદર આવ્યો હતો? બરોબર છે? એ મને જરા કમેન્ટ તમારે કરવાનું છે. બરોબર છે? અહીંયા ધ્યાન આપી હવે તો પાંચમી સદીની શરૂઆતમાં ફાહિયાન જે છે ક્યાં આવે છે? તો કે આ તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાતે આવે છે. આગળ વાત કરીએ તો વારાણસીના જે રાજકુમારો હતા એ અહીં ભણવા માટે આવતા. કૌશલના રાજા પ્રસેનજીત. હવે અહીંયા મને બીજું એક કમેન્ટમાં કરવાના છે, બે નામ કરવાના છે કે વ્યાકરણ શાસ્ત્રી પાણીની જે સંસ્કૃતના વ્યાકરણ શાસ્ત્રી છે, બરોબર છે, તો કે એણે જે છે એક સરસ મજાનો ગ્રંથ લખેલો છે વ્યાકરણ ઉપર. એ ગ્રંથનું નામ તમારે મને જણાવવાનું છે.
કે વ્યાકરણ શાસ્ત્રી પાણીની જે છે એ જે ગ્રંથ લખેલો છે એ ગ્રંથનું નામ શું છે એ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. વ્યાકરણ શાસ્ત્રી પાણીનીએ જે છે એ કયો ગ્રંથ લખેલો છે એ જણાવવાનું છે, બરોબર છે. ચાણક્ય એ અહીં શિક્ષણ લીધું હોવાનું મનાય છે. ચાણક્ય કઈ જગ્યાએ શિક્ષણ લીધેલું છે? તો કે ભાઈ તક્ષશિલામાં લીધેલું છે. ચાણક્ય એટલે ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ, બરોબર છે. ચાણક્ય અહીં શિક્ષણ તક્ષશિલાની અંદર લીધેલું છે. તો આ વાત આપણે કરવામાં આવી છે તક્ષશિલાની. તક્ષશિલા ક્યાં આવેલી છે? તો કે પાકિસ્તાનના રાવલપિંડીની પશ્ચિમ દિશા આવેલી છે. 64 વિદ્યાઓનો ત્યાં અભ્યાસ કરવામાં આવે છે. બુદ્ધના શિષ્ય જીવકે ત્યાં આયુર્વેદનો પાઠ ભણ્યા હતા. રામના ભાઈ ભરત અને ભરતના દીકરા તક્ષના નામ ઉપરથી તક્ષશિલા નામ પડ્યું છે. વારાણસીના રાજકુમારો શિક્ષણ લેવા આવતા. મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણીની, કૌટિલ્ય પંડિત એટલે કે ચાણક્ય અને પ્રસેનજીત જેવા લોકો જે છે અહીં ભણતા હતા. આ સ્થળ ઉપર 5મી સદીમાં ચીનથી ફાહિયાન નામનો જે વ્યક્તિ છે એ તક્ષશિલાની શું કરવા માટે આવ્યો હતો? તો કે મુલાકાત લેવા માટે આવ્યો હતો, બરોબર છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આની એક બુકની અંદર તમારે મુદ્દા પાડીને લખી લેવું. તમે તમારી પાઠ્યપુસ્તકની અંદર આખું લખાણ આપ્યું છે, મેં તમને આ મુદ્દા પાડીને સમજાવ્યું છે. તમારી જે બોર્ડની એક્ઝામ છે એમાં પણ તમે મુદ્દા પાડીને લખશો ને મિત્રો, તમને બહુ ફાયદો થશે, બરોબર છે. એટલે મુદ્દા પાડીને એક વખત જે છે એ તમારે આને લખી લેવું, વિડીયોને પોઝ કરી દેવો. ઘણી વખત ક્વોલિટી અપ ડાઉન હોય તો જરાક તમે જે તમારું યુટ્યુબ ચેનલ છે ત્યાં જરાક સેટિંગમાં જઈને ક્વોલિટી સુધારી નાખશો એટલે ક્વોલિટી સુધરી જશે અને તમને અક્ષર જે છે શું થશે, ઉકેલવા મળશે, બરોબર છે. તો આ વાત હતી તક્ષશિલાની. હવે આપણે મળીએ ભાગ નંબર 6 ની અંદર, જેમાં આપણે બે યુનિવર્સિટીઓ વિશે ભણવાનું છે, વલભી વિષય અને જે છે એ વારાણસી વિશે, બરોબર છે. તો વિડીયોને મારા વાલા જો શેર ન કર્યો હોય ને પ્લીઝ યાર શેર કરી દો યાર, શું તમારું જાય શું, શેર કરી દો. જો શેરનું બટન ઠપ કરીને ચાર જણને શેર કરી દો તમારા ગ્રુપમાં, બરોબર છે, કે જેનાથી તક્ષશિલા વિદ્યાપીઠ હવે પછી કોઈ દી કોઈની ખોટી પડે નહીં, બરોબર છે. તો અસ્તુ, નમસ્તે, તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ.